વાત કરીએ દાહોદની, તો દાહોદના ગરબાડામાં મધરાત્રે બનેલા લૂંટના બનાવથી સનસનાટી મચી ગઈ છે કે જ્યાં ગરબાડાના મંડી ફળિયામાં ધાડપાડુઓ ત્રાટક્યા હતા. દિવાલમાં બાકોર ઉપાડી મકાનમાં પ્રવેશ્યા, જ્યાં ચોરીના ઈરાદે આવેલા શખ્સોએ પરિવારને બંધક બનાવ્યા. ચાર જેટલા ધાડપાડુએ લાખોની લૂંટ ચલાવીને ફરાર થઈ ગયા છે. ત્યારે સમગ્ર ઘટનાની જાણ થતાં પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો, જ્યાં પોલીસે ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે. તો દાહોદના ગરબાડામાં મધ્યરાત્રિએ ધાડપાડુઓ ત્રાટક્યા હતા અને તેના લીધે જે સનસનાટી મચી ગઈ હતી. તો આ ઘટના સાથે જે સંવાદદાતા દાહોદથી મિતેશ પ્રજાપતિ જોડાઈ ગયા છે. જે મિતેશ, વાત કરવામાં આવે કે ગરબાડામાં મધરાત્રે આ લૂંટની ઘટના બની છે, જ્યાં દિવાલમાં બાકોર ઉપાડી અને ઘરમાં પ્રવેશ્યા છે, ત્યારે ધાડપાડુઓ લાખોની લૂંટ કરીને ફરાર થયા છે. શું છે સમગ્ર વિગત?
જે દાહોદ જિલ્લામાં અવારનવાર ચોરીની ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે ગરબાડામાં ગરબાડામાં ત્રાટકી ગરબાડાની જે મંડી ઈસમના મકાનમાં પાછલા ભાગે જે દિવાલમાં બાકર ઉપાડી અને ઘરમાં પ્રવેશ્યા હતા. ત્યારબાદ તમામ જે બુકાનીધારી લૂંટારૂ હતા તેમને ઘરના જે સભ્યોને બાનમાં લીધા હતા અને બાનમાં લીધા બાદ તમામને મારી નાખવાની ધમકી આપી છે. ધમકી બાદ તેમણે તમામ જે ઘરનું જે તિજોરીઓ છે તે તોડી અને તેમાંથી જે કિંમતી જે સરસામાન છે, સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની જે ચોરી કરી અને ત્યાંથી ફરાર થઈ ગયા હતા. સમગ્ર ઘટના બાદ પરિવારજનોમાં ભયનો માહોલ છવાયો હતો અને પોલીસનો સંપર્ક કરતા પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને હાલ પોલીસે સમગ્ર ઘટના મામલે ફરિયાદ નોંધીને જે ફરાર લૂંટારુઓ છે તેમને શોધવાની હાલ તજવીજ હાથ ધરી છે. જી.
જી મિતેશ, સમગ્ર માહિતી બદલ આભાર. તો દાહોદના ગરબાડામાં મધ્યરાત્રિએ આ લૂંટની ઘટના બની હતી, જેના લીધે સનસનાટી મચી જવા પામી હતી.
ઘૂસી ગયા પછાડીથી. અમે ખાડો ખોદીને એ ઉપર ચડીને આવ્યા. અમે કીધું કે કોણ છે, તો અમને હથિયાર લઈને અમને મારવા આવ્યા અને અમારી સોનાની બધી રકમો લઈને મારું ગળું દબાવવા માંડ્યા અને મને અહીં વાહમાં માર્યો સરિયો ખેંચીને. મારી બે ચેન હતી, મારા છોરાઓની ચેનો હતી, ઝુમકી, સેલર બધું હતું, એ બધું લઈ ગયા. ચાંદીનો કદરો, છડા વડા બધું જ હતું એના અંદર. પૈસા બી દસ હજાર મારા રોકડા હતા સાહેબ. અમને ઘણો માર્યો, એ મારીને અમને બધું લઈ ગયા. મારા માણસને કે તું ઓડીને હુઈ જા, નહીં તો તારા માણસે તને મારી નાખો, તારા છોરાને મારી નાખો, એવી ધમક ધમકી અમને આપી એ લોકો.
ચાર વાગે અંદર અવાજ આવ્યો એટલે અમે ઉઠ્યા. પછી અંદર આવ્યા પછી આ દરવાજો ખોલ્યો, ચારે ચાર અંદર આવી ગયા. પછી અમને બંદી બનાવતા ચારેને કે તમે અવાજ કરશો મારી નાખશું.